જય માતાજી, જય દ્વારિકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો આજે તો આપણે આવી ગયા છીએ પાણી વારવા રાયડામાં. તો આપણે રાયડામાં પાણી આજથી ચાલુ કરી દીધું છે ફ્રેન્ડ. આમ તો કાલથી જ કર્યું છે, પણ કાલથી થોડુંક પાયું છે અને આજે આપણો બીજો દિવસ છે રાયડામાં પાણી વારવાનો. તો તમે જુઓ, અહીંયાથી આટલો પી ગયો છે ને અહીંયાથી આટલો બાકી છે. જો આપણું પાણી આવે છે. હું આપણે બાસેલીનો ડબ્બો પડ્યો હોય, પછી આપણે બાસેલી આવે છે રી. આપણે પાણી ચાલુ કર્યું છે 7:30 વાગે, મોડું થઈ ગયું છે. હાલે રાખે પણ. જુઓ, બે પાવડા પડ્યા છે આપણા ફ્રેન્ડ. તો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. ખેડૂત પુત્ર. જો અમારો તમે વ્લોગ જોતા હો ને તમે પણ ખેતી કરતા હો તો એક કોમેન્ટ કરી નાખજો જરૂર, એક કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ, એટલે અમને પણ સારું લાગે કે તમે પણ ખેડૂત છો અને અમે પણ ખેડૂત. તો ફાઇનલી આપણે પાણી પહોંચી આવ્યું હોય, હવે આપણે વારશું એકદમ ફૂલ પાકા ચીકી બોલાવવાની છે પાણી વારવામાં. તો જુઓ, હવે આપણે પાણી પહોંચી આવ્યું હોય. ગુડ મોર્નિંગનો ફૂલ નજારો જુઓ ફ્રેન્ડ, આપણે પાણી પહોંચી આવ્યું છે. તો જુઓ ફ્રેન્ડ, આપણે કરી દીધું પાણી ચાલુ અને જુઓ એકદમ વાદળા થઈ ગયા. આજ તો નક રખે વરસાદ આવવાનો હોય ફ્રેન્ડ, ફૂલ વરસાદ ઉપડ્યો હોય. જુઓ આમણેથી આમણે ફૂલ વરસાદ ઉપડ્યો, રખે આજ વરસાદ આવશે આજે એવું લાગે હેર્યું. આપણો કેરો ભરાઈ ગયો અને કાકા બેઠા એકદમ મોજમાં મોબાઈલ જોવે છે ફૂલ વરસાદ. તો જુઓ ફ્રેન્ડ, આપણે કહેતા હતા કે વરસાદ ના આવે તો સારું, પણ વરસાદ જુઓ એકદમ ચાલુ થઈ ગયો છે ફ્રેન્ડ. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બાજુથી આવે છે જો ફૂલ છાંટાની ફૂલ ચાલુ થઈ ગયો છે ફ્રેન્ડ. તો જુઓ તમે, આ બાજુથી ફૂલ વરસાદ આવે છે રહ્યો, તમે જોઈ શકો છો. પાણીમાં દેખાતા હશે તમને છાંટા ફૂલ. જુઓ ફ્રેન્ડ, કુદરતનું આ માવઠું. વાગી ગયા પાછા 3 ને આપણે ફરીથી આવી ગયા છીએ એરંડામાં પાણી વારવા માટે. આપણે એંડામાં પાણી વારવાની ફૂલ સિઝન છે ફ્રેન્ડ, અને આપણે રાયડો પાઈને ફરીથી આવી ગયા છીએ એંડામાં પાણી વારવા માટે. તો જોઈ શકો છો તમે, એરંડામાં ફૂલ બાકાજીકી બોલાવી રહ્યા પાણી વારવામાં.
જો ફ્રેન્ડ, આપણે પાઈ નાખ્યા છે થોડા ઘણા, તો હજી તો આપણને થયો છે કલાક જ. હું જઈ રહ્યો છું પાણીને ફૂલ કરવા માટે, કેમ કે પાણી આપણે ધીમું આવે છે એટલે આપણે પાણી થોડોક વધારી દે. તો એવું છે ફ્રેન્ડ, આપણે હવે ટાંકા ઉપર જઈ હીરા પાણીને બંબો કરવા માટે. હવે બોલાવી દઈએ બાકાજી કે ફૂલ પાણી કરીને ફ્રેન્ડ. તો આપણા વ્લોગમાં આગળ બન્યા રહેજો. ફાઇનલી આપણે પહોંચી ગયા અહીં ટાંકે. જો બે બંબા હાલે છે મોટરમાં. જો ફ્રેન્ડ, આપણા એરંડા. તો પેલું તો આપણે પાણી વધારી લઈએ, થોડું વધારે કરવાનું છે પાણી. આપણે પાણી વધારી લઈએ, બંબો કરી લઈએ. તો ફાઇનલી આપણે પાણીનો કરી દીધો છે બંબો. और ये तो वो धीमा हो गया, हमको तो मालूम ही नहीं पड़ रहा कि पानी हमने क्या कर दिया। એવું છે ફ્રેન્ડ, આપણે હિન્દીમાં નથી બ્લોગ બનાવવાનો ફ્રેન્ડ, આપણે તો ગુજરાતી છીએ, ગુજરાત કચ્છ. તો ફ્રેન્ડ, આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ, ને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળશું એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. બાય.